સીતારામ ને જય શ્રી કૃષ્ણ. દી આથમવા આવ્યો ને અમે આવી ગયા છે વાડીએ તાજું તાજું સબ્જી લેવા. હા, દે દે તઈ મોવડી પાછું.
હમ.
થોડાક દી થઈ ગયા તે મેં કીધું શાક બકાલું પણ થઈ રહ્યું છે અને માંડવીમાં થોડુંક નિંદામણ પણ વધી ગયું છે, એટલે આજે થોડુંક ઘાસ પણ કાઢવાનું છે ને હું કાંટો મારે માંડવી કેવી થઈ. આ બધાયમાં જો માંડવી વાવી, ઓલી બાજુ પપૈયા છે ને ઓલી કોરા છે એ થોડાક પાછા શાક બકાલું છે. માંડવી ઠાવકી થઈ ગઈ હે?
હમ માંડવી થઈ ગઈ, ઓરા જેવી થઈ ગઈ.
હમ હે
ઉપાડ થોડી, એ ઉપાડ્યામાં ઓરા જેવી થઈ ગઈ છે.
હા, ઓરા જેવી તો ક્યાંથી થઈ હોય કે ઓરા જેવી થઈ ગઈ.
હમ
ઘાસ એકદમ થઈ ગયું છે, ખડ વધે ગયું.
આવડે ને તો માંડવી કઈ છે આમાં?
હા, માંડવી આ ઓલું નેતા આવડે મને, ખડ ને બધું કાઢતા.
એમ.
હા, આપણે જોયું તું કે ગલકા થોડાક હતા એમ, હવે અહીંથી છે કે વાં સુધી આખો જો પથરાઈ ગયો છે વેલો, બધાયમાં પથરાઈ ગયો જો, અને અંદર ગલકા પણ છે. એટલે હવે ચોમાસું આવ્યું એટલે શાક બકાલું બહુ સરસ થશે અને લીલોતરી ને તાજું તાજું ખાવાની પણ મજા આવશે. આ જો બધી કર્યું લાગી, આ રહી જો, આ બધી કર્યું છે જો, કર્યું લાગી ગલકાની. આ ખાઈમાં છે વેલામાં ગલકા, બધા ફૂલ આવ્યા. મને આમાં તો અંદર હાજર ને પગ નાખતા બીક લાગે,
હા તો રેવા દે ને.
તો કાં કે મને માલિક પગ નાખતા બીક લાગે છે. આ રહ્યું દાંતડી લે લે, ઓલી કાથરોટ લે લે ને હાજર ને દાંતડી લઈ લે તો ચાકુ છે, દાંતડી નથી.
હમ
ઠીક, તો દાંત
હા થઈ જ કપાસ.
આખાઈમાં ગલકા હે પણ ગોતવા અઘરા લાગે એમ છે. આ ક્યારો છે એ આખો દૂધીનો છે. આલે જા રહ્યો. આ મિત્રો દૂધી છે, સરસ મજાની કૂણી દૂધી છે.
તાજું તાજું શાક બકાલું છે એ ખાવાની મજા આવે મિત્રો. પૂર્ણાના છે. હમ ઘણી બધી દૂધી તો આવી છે. એક વાં છે ઓલી કોરા
એ કાલે લઈ જાઉં.
દૂધીનો હલવો કરવો મારે. આખા એમાં જો તે દુ આપણે વાવી હતી તાર હાજર નહોતી થઈ. હવે અત્યારે જો બધામાં દૂધી આવે ગઈ એકદમની સરસ મજાની, અને આખું ખેતર છે એ સબ્જીનું ભરાઈ ગયું છે મિત્રો. અહીંથી છેટ વાં સુધી છે જો, બધાયમાં છે. સારો હે ટૂંકમાં. આ જો બીજી ઝીણકી ઝીણકી દૂધી છે આમાં. હાલો સાજન, તારે કીવાનું શાક ખાવું? હા, કીવાનું શાક ખાવું તારે આજ?
હમ મારા પસંદગીનું મળશે.
હા, તારી પસંદગીનું જ મળશે, જી ખાવું હોય. શું છે?
પોપિયાના ફૂલની સુગંધ આવે મસ્ત.
સુગંધ તો છે.
હમ ફૂલની સુગંધ આવે મસ્ત.
હમ પપૈયાની ફૂલની સુગંધ આવે છે, કેવી અસલ આવે.
હમ
હમ જો પપૈયા મોટા થઈ ગયા છે, હવે ધીમે ધીમે કાચા પપૈયા આવવાની શરૂઆત થઈ જશે મિત્રો. ભીંડા ઉતાર લઈએ વેલેરા, હાંજ પડવા આવી. હાજણ જો ભીંડા ઉતારે એટલે ગલટા થઈ ગયા હોય એ ન લીજે, થોડા કૂણા કૂણા હોય એ લીજે. હાજણ
હા હા, તો પછી તું જ તોડતી જાય ને ચેક કરી કરી.
આ બધા કૂણા કૂણા હે ને. હમ જા.
ભીંડા શું કે ઇંગ્લિશમાં? ઓકરા ને
ઓકરા.
ઓકરા, इसको ओकरा बोलते हैं मित्र, तो ओकरा बोलते हैं. હવે આને વરસાદ હાજણ આવ્યો એટલે જો આના પાંદડા ને કઈક બીજી ભાત ના થઈ ગયા ને હાવ,
હમ
વરસાદને લીધે થઈ ગઈ હે, નકર ઓલે ફેરા એકદમ પાંદડા મોટા મોટા આવતા. વાહ મરચી હે જો, ઓલી બાજુ મરચી હે.
આમાં હે ને
હમ આપણે કે દવા ન છાંટીએ, દવા ન છાંટીએ, જો આ દવા ન છાંટીએ ને એટલે પાંદડા આવા થઈ જાય પછી આમાં દવા વગરના.
દવા ખાતર ન કરે ને ઓર્ગેનિક. હમ ઓર્ગેનિક બહુ અઘરું છે આ ઓર્ગેનિક ઓર્ગેનિક ને હજી
હા હા ઓર્ગેનિક કહીએ કે ઓર્ગેનિક કરવું છે, પણ ઓર્ગેનિક થોડુંક કરવામાં આ પ્રોબ્લેમ થાય કે અઘરું લાગે ને ઉત્પાદન એ થોડુંક ઓછું થાય છે એમ.
ક્વોલિટી મળે નહીં ઓર્ગેનિક.
ઓર્ગેનિક કરવામાં ઉત્પાદન થોડુંક ઓછું થાય.
હમ
જોવાનું ઉપરનું ટોપસું થોડુંક કાપીને એટલે ખબર પડે રહી કે કૂણા હે કે ગલઢા હે.
હા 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 અમારે ખેતી આવડે મને.
ખેતી એ કે ખેતી આવડે એ તો ઘણી ખબર છે, પણ ખેતી કેટલા ટાઈમથી મૂકી દીધી હાજર અહીંયા.
આ વરે પાસે ચાલુ કરી દીધી ને
અમારે હાજરને હે ને ખેતીવાડીમાં ઇન્ટરેસ્ટ બહુ, પણ પાછું અહીં ટાઈમ ન હોય એને જરાય. ખેતી કરવી ગમે, બધું ખાવું ઓર્ગેનિક ગમે, લીલું લીલું સબ્જી ગમે, પણ પાછો કે મારા પાસે ટાઈમ ને મારા પાસે ટાઈમ ને એ કર્યા રાખે. આજ જો હું સારું એની કહેતી હતી કે હાલ હાલ હાંજ હાંજ પડી ગઈ હાંજ પડી ગઈ, તો કે મારે કામ છે ઓફિસનું, કે હું નવીરો નથી આવા, એ કે તું તાર મેળે ઉતારે એવી કે શાક બકાલું. ધાર લેવી, હા ધાર લેવી જો ને. હમ આ બધા થોડુંક લીલા કુણા છે.
ક્યાં
ચાલો મિત્રો, આપણે હવે મરચા ઉતારવાના છે થોડાક. મિર્ચી જો ધ્રુવ,
આમાં હે ને આમાં ક્યાંક ક્યાંક કુકડ આવી ગયો છે આમાં.
હે ના ના મરચી તો બહુ નરવી હે હાજ.
એ કુકડ આવી ગયા. આ રહ્યા, આ જો કુકડ આવી ગઈ. હું અમુક નરવી છે, આ કુકડ આવી ગઈ.
એક આ મરચી તો બહુ નરવી હે.
હા, અહીંયા કુકડ આવી ગઈ.
જો આ ઝીણા ઝીણા જે લાગ્યા છે કેટલા બધા છે મરચા, ઝીણા ઝીણા હે ને એકદમ નરવાઈ સરસ મજાની મરચી છે. મારો હાથ ફસાઈ ગયો. આ રહ્યા ધ્રુવ.
આ તો મોટી મોટી થાય એકદમની.
ખાતો એક મરચું ખાતો.
મરચું હું કામ ખાવા, મને તીખું લાગે, હું ના ખા.
ઠીક, મોરા મરચા હે.
મોરા છે. તો મિત્રો આજ મજા છે વાડીની, તાજા તાજા મરચાં, ભીંડા, રીંગણા અને વેધર પણ એટલું મસ્ત છે આજે. અને લીલોતરી શાક બકાલું અમે ઉતારવા આવ્યા છે. તો naturally life, village life and naturally life. Hello friends, this is my village life and natural life. I enjoy my farm. And હવે આપણે રીંગણાના ક્યારામાં આવી ગયા છે. રીંગણા તોડવાના છે. આ બહુ અસલ રૂપારા કૂણા કૂણા રીંગણા છે. તો કે હાલો તોડે લઈએ. આખાઈમાં રીંગણા વાવ્યા જો. અને તે દી ખબર ઝીણકા ઝીણકા ઉતા હાવ છોડવા, એ મોટા થઈ ગયા. મોરલા બોલે હાજર.
મોરલા બોલે છે.
હા હો, મોરલા બોલે જો. આમાં ઝીણી ઝીણી જો મછલી ઉડે છે હે હે ઝીણી મછલી ઉડે.
હમ.
હાલે નાખ નાખ દે આમાં. દેશી લાઈફ, દેશી સ્ટાઇલ. હાલો બધું શાક બકાલું લેવાઈ ગયું ને હવે અમે જઈએ ઘરે. જે મારે હે
ગરમર છે, ગરમર ખાવી છે? એ ગરમર છે, ગરમર
હા ઘરમાં
એ આગળ છે.
હા વાવી હમણાં.
હા, હજુ તો નહીં થઈ હોય લગભગ.
હે તો છે હા ગરમરનું અસલ આથણું થાય હાજે.
હમ.
હમ ગરમરનું આથણું બહુ જ સરસ થાય. ચાલો મિત્રો, તાજા તાજા રીંગણા લેવા, તાજા તાજા રીંગણા લેવા ચાલો.
હમ. <laughs> અમે તો વેચવા જાને હવે.
<laughs> રીંગણાનો શું ભાવ છે હાજે? રીંગણા એક આ રીંગણાનો ક્યાં ભાવ છે?
હા,
<laughs> આ વાવ્યું હમણાં કઈ નવું ગરમર?
એ ગર ગરમર છે, ગરમર. હમ.
હા, એટલે ગરમર નાથણું કરીએ ને.
હા, મૂળ થાય ને, આદુ થાય એમ કેમ આવે છે એ.
હા, ત્યાં જમીનમાં થાય હે?
હા, જમીનમાં જ થાય ને.
હે ઓ મને કામ ખબર એનું, હું તો આ બાકી પીતી વાવ્યું છે નવીન તે ગરમર છે.
હમ. તને દેખાય કે ઉપર ગરમર છે.
ઓયમાં થાકે ગઈ છે આજ તો, એટલું બકાલું ઉતાર્યું તોય થાકે ગઈ. ખેતરમાં આંટો મારે નહીં પણ એ ભગવાન. હમ તો મિત્રો આજે મારે સબ્જી ઉતારવાની હતી બધા ખેતરમાંથી, તો ઉતારી લીધી સબ્જી. અને મિત્રો મારી ચેનલ તમને ગમે અને મારા વિડીયો જોવા ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારે સબસ્ક્રાઈબ છે એ દસ હજાર અત્યારે થવા આવ્યા છે. જ્યારે હું આ વિડીયો મૂકીશ ત્યારે દસ હજાર સબસ્ક્રાઈબ તો ઓલરેડી થઈ ગયા હશે. તો તમને જો મારી ચેનલ ગમે, મારા વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને હા મિત્રો, મને ઘણા લોકો કહે છે કે તમે થોડું હિન્દીમાં પણ વિડીયો ઉતારો એમ, પણ હું પૂછું છું કે હિન્દીમાં ઉતારું અને ગુજરાતીમાં પણ બે મિક્સ કરીને બોલું કે પછી ખાલી હિન્દીમાં કે પછી ખાલી ગુજરાતીમાં એમ. મને એમ થાય છે કે ગુજરાતીમાં લોકો વધારે જોવે છે અને ગુજરાતી લોકો વધારે હોય એટલે એ લોકો વધારે જોવે છે, એટલે હું ગુજરાતીમાં જ ઉતારું છું વિડીયા. પણ મને ઘણા કહે છે કે તમે હિન્દીમાં ચાલુ કરો એમ વિડીયા ઉતારવાનું. તો વિચારું છું કે મિત્રો હું હિન્દીમાં પણ બોલીશ અને થોડું થોડું વચ્ચે ગુજરાતી પણ બોલીશ, આવી રીતે મારો વિચાર છે. તો જે લોકોને એવું યોગ્ય લાગે તો મને યોગ્ય કોમેન્ટ કરજો અને મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો એમ.